ગુજરાતમાં એક સમયે નાના બાળકોને હસાવતી અને મનોરંજનનું પાત્ર બનતી કઠપૂતળી આજે વિસરાઈ ગઈ છે, પરંતુ કઠપૂતળીથી પોતાનું ગુજરાન ચલાવતા પરિવારો આજે સરકાર પાસે રોજીરોટી માટે કામની આશાએ જીવી રહ્યા છે. જો કે લોકોની સમસ્યાઓ અને ફાઇલોના મામલે અનેક નેતાઓ અને અધિકારીઓ કઠપૂતળીનો ખેલ રમી રહ્યા છે. ભાવનગરમાં કઠપૂતળીની કળા દર્શાવતા પ્રકાશભાઈ ભટ્ટે જણાવ્યું હતું કે આજે ફિલ્મી નાટકો ચાલુ થઈ ગયા અને જે રીતે મોબાઈલનો યુગ આવી ગયો છે તેને કારણે કઠપૂતળી બતાવનારા કોઈ નથી. થોડા વર્ષ પહેલા સરકાર દ્વારા અનેક પ્રોગ્રામો આપવામાં આવતા હતા, પરંતુ આજે એક બે પ્રોગ્રામ આપવામાં આવે છે, જેમાં ઘરનું ગુજરાત ચાલતું નથી. એક બે પ્રોગ્રામ પણ દૂરના આપવામાં આવે છે, જે પરવડે એમ નથી. આથી સરકાર આ બાબતે મંથન કરીને ગરીબ લોકોની રોજીરોટી સામે નજર કરે તેવી માંગ કરી રહ્યા છે.
છે શ્રીદેવી, આ કહેવાય છે અમરેશપુરી. બારોટ. હવે પહેલાંના જમાના જેવું તો નહીં ચાલતો બાપા. અત્યારે તો કરીએ છીએ અમે જબરદસ્તી. અત્યારે ફિલ્મો નાટકો ચાલુ થઈ ગયા, મોબાઈલ ચાલુ થઈ ગયા. અત્યારે કોઈ જોવામાં વધારે ઇન્ટરેસ્ટ ના લે. અને અમને સરકાર તરફથી પહેલે પ્રોગ્રામ વધારે મળતા હતા, એટલે હવે નહીં મળતા. અમે અપ્લાય કરી છે ભાવનગરમાં જિલ્લા પંચાયત ઓફિસમાં, માહિતી ખાતામાં, પણ પ્રોગ્રામ હજુ આવ્યા નહીં છે. અને આવે તો એક બે આપે અમને. આનું જીવંત રાખવા માટે અમે ઘણું સમજાવવું છે લોકોને, બીમારીના વારામાં, ખેતરના વારામાં ઘણું સમજાવવાનું છે. પણ હવે પ્રોગ્રામ મળે સરકારી તો એને રીતે સમજાવી દઈએ. હવે આવો સોસાયટીમાં ખેલ કરીએ તો બાળકોને રાજી કરી દઈએ અને ઘડીક અમારે રોટલા જેક થઈ જાય, કંઈ જમવાનું મળી જાય, રોટલા જેક થઈ જાય તો જતા રહીએ. પછી કંઈ સરકારી પ્રોગ્રામ હોય તો લોકોને જાણકારી આપીએ, એવું છે.